જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
કેમ છો બધા?
આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર, જેનું નામ છે આંબાવાડી.
મજામાં ને? તો અત્યારે આપણે આંબાવાડીમાં આવી ગયા છીએ. અત્યારે આપણે ઘઉંવાળું સળગાવી છીએ. ઘઉંવાળું આમ સળગાવાય નહીં, આપણે એક ટ્રેક્ટરવાળાને કીધું હતું તે ભાઈ આવ્યા નહીં ખાતર કરવામાં.
તો આજે આપણે ઘઉંવાળું હળગાવી, પવન છે એટલે કીધું કચરો બધો સાફ થઈ જાય.
આનું ખાતર બહુ મસ્તીનું થાય ઘઉંનું, પછી એ ભાઈને ટાઈમ નહોતો, તે બાય ટ્રેક્ટર હાલતું હતું એટલે આવ્યા નહીં.
ઓલું મારવું હતું આપણે કુવર કરવાનું, પણ એ કાંઈ ભાઈ આવ્યા નહીં, એટલે પછી અહીં બિહારી મૂકી દઈ
પછી આપણે મોડું થતું હતું એટલે અત્યારે ઘઉંવાળું સળગાવી છીએ.
એટલે રેડી થઈ જાય. પવનનું ગાય ઘા હરગે છો પણ
અત્યારે તો તડકો એવો છે એટલે ફટાફટી પવન હે એટલે હરગી જાય.
હોરું નીકળી ગયો ભાઈ.
10 મિનિટમાં તો આખું ખેતર રાખ રાખ થઈ જાય. તમે જોવો,
પવન આમ છે હરગું. આ પૂરા આમ નાખ દે એટલે અહીંયા હરગાવી નાખ હાલ.
તમે બધાએ ઘઉંવાળું સળગાવ્યું છે કે શું કર્યું છે તે આપણે કોમેન્ટ કરી દેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
તઈ લે આ લે,
કેમ હમણાં લાઇક ને આવતી નથી?
એવું કરવું હોય
જોઈને સીધા વયા જાઓ. લાઇક શેર કરી નાખો હાલો બધાય.
જો ગાય ઘા ભાઈ ગયું હો, એક જગ્યાએ મૂક્યું પવન આમ જાય તો આમ.
અને તડકો છે એટલે તાપે એવો લાગે ભાઈ, તમે જોવો.
હવે અમારી ગરેડિયું કેમ થાય હવે જોઈ. પવન આમ વરે તો આમાંય હરગી જાય. 2 વર્ષ પહેલા એક દિવાસળીમાં આખું ખેતર હરગી ગયું હતું. પવન આમ હતો નથી. પવન જોઈ કેવી રીતે હરગે.
હવે ધીમે ધીમે આગળ વધતું જઈએ. હમણાં પવન આવશે એવી રીતના આમ હળગતું જાહે.
ક્યાંક વળી રહી જાય હો ભાઈ. હા, એક એક વાટિયા રહી જાય થોડા થોડા,
એક જગ્યાએ દિવાસળી મૂકવાની હોય એટલે બધે આખા ખેતરમાં સળગી જાય પવન હોય એટલે.
એ પછી ખેતીમાં સાફ સફાઈ થઈ જાય. તો અહીંયા હરગાવ્યું છે, કેટલું હરગે જોઈ.
આ જોવો, આપણે ઝૂંપડા નીચે ઊભા છીએ.
એ બિચારું ધીમું ધીમું હાલે,
હવે આ બાજુ આખું બાકી છે. પવન હમણાં આમનો આવશે એટલે સળગી જાહે બધું.
એ ધીમું ધીમું હાલે.
આપણો કૂવો, ટીસી ને તે બધું છે.
પવન લાગે ને તો ગાય ઘા હરગે. એકાદે આ બાજુ મેલ દે એટલે જાય આમ.
હવે અત્યારે લીલીછમ આપણું ખેતર રહ્યું નહીં, હવે પાછું ચોમાસે લીલુંછમ થઈ જાય આપણું ખેતર.
એકાદો આમ આઘેરું મેલ એટલે અહીંયા આવી આવે. જો
આપણા સાગરભાઈ દિવાસળી મૂકી છે એમાં આગળ, એટલે હમણાં એ બાજુનું આખું સળગી જશે બધું.
આઘે મેલ ને તો આવી જાય લગભગ. થોડું થોડું હરગાવે એટલે રેડી થઈ જાય. આ તો આગળ આવેલું છે, કેવું કાલે જોઈ.
આપણા ડ્રેગન ફ્રૂટ છે, એમાં શિયાળે નહીં ચોમાસે ડ્રેગન આવે.
હજી ભીનું હોય ને તડકો તપી જાય ને તો ગાય ગા હરગે.
અત્યારે એનો માર્કેટમાં 100થી 70 રૂપિયાનું એક ડ્રેગન ફ્રૂટ મળે છે. આપણે અત્યારે વાડીએ જ આપણે વાવી છીએ.
શું કરે ભાઈ અંદર?
અમે ખેડૂતના દીકરા છીએ એટલે અમે વાડીએ જ બધું પાક પકવીને ખાઈ છીએ.
હાલો પછી તમને ખેતર હરગી જાય એટલે બતાવી કેવું હરગે એમ.
તમે જુઓ,
જો જો જો.
ઉનાળે ન આવે ડ્રેગન ફ્રૂટ, ચોમાસે જ આવે.
સુસવાટા મારે હો. પવન આવે સુસવાટા મારે.
અને આપણી ઓલી વાડીએ અત્યારે ઉનાળાની સિઝન આવી એટલે ન્યાય પણ આંબા છે, એટલે ન્યાય પણ કેરી આવશે. એટલે આપણું બધું ઘરનું જ આપણે પાક કરી છે. અમુક જ વસ્તુ આપણે બહારથી લેવી પડે છે.
ગાય ઘા જાય. હાલો આગળ બતાવો. જો આપણે કીડિયારું, અખંડ કીડિયારું પૂરવાનું હતું, એમાં લાલ તલ, કાળા તલ, મગફળીનો ભૂકો, રવો અને ભેળકું અને 2 ચમચી ઘી નાખ્યું છે, ખાંડ નાખી છે, બધું મિક્સ કરી અને હવે આપણે આ શ્રીફળ ભરવાના છે. આ બધું થઈ ગયા એક ગ્લાસ મિક્સ. અખંડ કીડિયારું પૂરવાનું. જો આપણે આ શ્રીફળ મીંડા છે ભરવા, વાર લાગે થોડુંક ભરવામાં, ઓલ નાના હોય ને એટલે આ થોડુંક ભીના જેવું થઈ જાય, કારણ કે ઘી નાખ્યું હોય, તલ આવે, તલને પીસા હોય ને એટલે થોડુંક એવું થાય, થોડીક વાર લાગે, કાંઈ વાંધો નહીં. જે આપણે કુદરતે આપણે માનવ જીવન આપ્યું છે, આપણે બધાય જીવોનું ધ્યાન રાખવાનું કીધું છે, તો આપણે કીડીઓ માટે આટલું તો કરી શકીએ, કાંઈ ન કરી શકીએ તો, કારણ કે થોડીક મહેનત થાય, પણ ખરેખર બધાય જીવોનું ધ્યાન રાખવું જોઈએ આપણે. હવે એમાં એલું કાંઈ કરતા નથી, કારણ કે કૂતરા એ ઘણા રખડતા હોય, આપણે એને અમે તો ચોમાસામાં બહુ વરસાદ હોય ને ત્યારે આપતા હોય બિસ્કીટ ને એવું રોટલા નાખી, કારણ કે એ બિચારા ક્યાં જાય, એ આપણી ઉપર જીવન છે એનું, પણ કૂતરાને બધાને પાઠા મારે. હાલો આપણે મૂકી દેવું કે ઝાડવાના થડ પાસે કે કીડી હોય ને આપણે નાખશું, એટલે એને મજા આવી જાય કીડીઓને. હાલો આ ભરાઈ ગયું, બે રહ્યા હવે.